ઝઘડિયાના તવડી ગામે શાળામાં બાળકો પાસે કામ કરાવતા હોવાના આક્ષેપ. નાના બાળક પાસે કામગીરી કરાવતા હેન્ડપંપથી હાથની આંગળીઓને ઈજા પહોંચી. ભરૂચના ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવા વિવિધ કામ કરાવતા હોવાથી વાતો સામે આવી છે. શાળામાં ભણતા એક બાળકને બાથરૂમ સાફ કરવા જેવું કામ સોંપવામાં આવ્યું હતું, જેને લઈને હેન્ડપંપ પર પાણી દેવા ગયેલા આ બાળકને હેન્ડપંપ વાગતા હાથની આંગળીઓ પર ઈજા થઈ હતી. આ બાબતે બાળકની માતા શર્મિલા વસાવાએ જણાવ્યું હતું કે ઈજા થયેલ બાળકને શાળામાં કોઈ કાળજી કે સારવાર અપાઈ નહીં અને બાળકને સાડા દસથી ત્રણ વાગ્યા સુધી શાળામાં બેસાડી રાખ્યો. ત્યારબાદ ત્રણ વાગ્યે બે છોકરા તેને ઘરે મૂકી ગયા. તે સમયે બાળકના માતા પિતા પણ ઘરે ન હતા. તે લોકો ઘરે આવ્યા ત્યારે છોકરાને પ્રતાપનગર દવાખાને લઈ ગયા હતા. શાળાના બાળકોએ પાસે કામ કરાવતા શિક્ષકોએ ગુરુ શિષ્યના સંબંધની ગરિમા લજવી છે અને ઈજાગ્રસ્ત બાળકને સારવાર અપાવવા જેટલી માનવતા પણ બતાવી નહોતી. આ ઘટનાને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. શાળામાં બાળકો પાસે કામ કરાવતા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે. આ બાબતે ઉમલ્લા પોલીસને ફરિયાદ પણ કરવામાં આવી છે.
રેડી, બોલો.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે, આંગળીઓ કપાઈ ગયેલી છે અને ડોક નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી. સાડા દસનું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું. ત્રણ વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું. પછી છોકરાઓ, બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા. અમે ઘરે નહોતા, એમના પપ્પા પણ નહોતા. મેં પણ મયતમાં ગયેલી. તે ચાર વાગે આવીને પછી અમે પ્રતાપનગર સારવાર કરી. પછી બીજા દિવસે રાજપીપળા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યું.
એ આ બધું સ્કૂલમાં
હા, ધોવડાવે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં.
અહેવાલ નિમેશ ગોસ્વામી, lokarpan.